જો આજે હરિઓમ સ્કૂલની દીકરીઓ રક્ષાબંધનની ઉજવણી કરવા માટે બ્રાન્ચ સ્કૂલમાં જાય છે, ત્યાં ભાઈઓને રાખડી બાંધવા માટે. હાથ તો ઊંચે કરો, હેલો તો કરો, હેલો તો કરો. અમારી શાળાના થોડાક જ અંતરે જુઓ બ્રાન્ચ સ્કૂલ આવેલી છે. તો હવે બસ પહોંચી ગયા. સામે દેખાય એ. જો ફાઇનલી સ્કૂલમાં પહોંચી ગયા રાખડી બાંધવા માટે. ચલો, સૌથી પહેલાં શું કરવાનું છે? તમારે તમારા ભાઈને પહેલાં ચાંદલો કરવાનો. ચલો, બધા એક સાથે ચાંદલો કરાલો. બધા પોતપોતાના અહીંથી બાજુમાં જ લઈ લો બેટા, બાજુમાં જ લઈ લો. જો, અને કઈ આંગળીએ ચાંદલો કરશો બેટા? કઈ આંગળી બોલો તો ખરા. ત્રીજી. હા હા, ચલો ચાંદલો કરો પહેલાં. સરસ, વાહ ભાઈ વાહ. હવે દીવો જે લાવે હોય એ દીવો પ્રગટાવો. દીવો લાવે દીવો પ્રગટાવો. ભાઈની આરતી ઉતારો, આરતી ઉતારો એમને. માલો થાળી લઈને આરતી ઉતારો. સરસ, બધા આરતી ઉતારો. તો આરતી ઉતારો ભાઈની, ભલે દીવો ન હોય, આપણે મનથી કરવાની. હાલો, આમાં આરતી કરો બેટા, કરો બધા. સરસ. હવે કયા હાથે રાખડી બાંધશો? કયા હાથે રાખડી બાંધવાની? ભાઈ જમણો હાથ કરશે આગળ. હાલો, સરસ. જમણા હાથે રાખડી બાંધો. ચલો, ચોકલેટથી ગળ્યું મોઢું કરાવો ભાઈને. ભાઈને ખવડાવો ચોકલેટ. હાલો, વાહ ભાઈ વાહ. હવે ભાઈ ગિફ્ટ લાવે છે ને, આપશે. ગિફ્ટ આપો. સરસ. હાલો બેટા, હાલો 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 હાલો, ક્લાસમાં બેસો. કંકુનો ચાંદલો કરાવો પેલા ભાઈને. ચલો ચાંદલો કરો. સરસ. હવે રાખડી બાંધો. ભાઈના જમણા હાથે રાખડી બાંધો બધા.
વાહ ભાઈ વાહ, રાખડી બાંધતા આવડે છે હો. હવે જેની પાસે ડીશ છે ને એ ભાઈની આરતી ઉતારશે. હાલો હાલો, આરતી ઉતારો, આરતી આરતી. મસ્ત દીવો પ્રગટાયો. રાખડી બાંધીને હવે મજા આવી કે નહીં? અમને મજા આવી હો ભાઈ રાખડી બાંધવાની. અને જો બધાને ગિફ્ટ મળી છે, જો પેન, પછી 10 રૂપિયા, રિંગ 10 રૂપિયા, ઓ ચોકલેટ ને 10 રૂપિયા, પેન, ત્રણ ત્રણ પેનું. વાહ ભાઈ વાહ, આને ત્રણ પેન કેટલા છે? 20 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, પેન, પેન. ઓહો, ટેડી બિયર સરસ મજાનું. વાહ ભાઈ વાહ, જો કેવી મસ્ત મસ્ત ગિફ્ટ મળી છે. અરે વાહ, જો 10 રૂપિયા, 10 રૂપિયા, ઢીંગલી, રિંગ કે નેકલેસ છે, નેકલેસ, પેન્સિલો, પેનું, કેટલી બધી ઢગલો પેનું. ભાગશાળી ભાઈ, ઢીંગલી, જો પેન, ચોકલેટ, ઢીંગલી. મજા આવી ને? હા, જો આપણે કટલેરી બધી નાની નાની, પછી 10 રૂપિયા, પેન. તો ગિફ્ટ ખોલવાની છે. જો, thank you sister, કેટલું મસ્ત બનાવી છે. પેન, ટેડી બિયર નાનું, 10 રૂપિયા, સેટ 10 રૂપિયા. હજી ખોલ્યું નથી, શું છે અંદર? નથી ખોલ્યું ને? ચલો, બ્રેસલેટ, ઓહો હો હો, પેન, ફૂટપટ્ટી, ચેક રબર, સંચો, ટેડી બિયર, ટેડી બિયર. અરે વાહ ભાઈ વાહ, જો બધાને thank you ભાઈ એમ કહી દો. ગિફ્ટ આપી એ બદલ ભાઈનો ખૂબ ખૂબ આભાર. જો કેવું આમ અંદરથી કેવું મસ્ત આનંદની લાગણી થાય, થાય કે નહીં? આપણે આપણા પૈસે લાવીએ પણ આપણને ભાઈએ ગિફ્ટ આપી એટલે તો એની ખુશી શબ્દોમાં વ્યક્ત થાય જ નહીં. કેટલી સરસ મજાની ગિફ્ટ છે. જેણે જેણે આપી, જેને નથી આપી, આપણે બધા ભાઈઓને રાખડી બાંધી તો બધા ભાઈઓને thank you. જો કેવી સરસ મજાની ગિફ્ટ આપી છે, બધાને ગિફ્ટ મળી છે. અમુક ભાઈઓએ તો પોતાના ભાગના પૈસા તમને દઈ દીધા. બોલો, તો તમે બેનું કેટલી લાડકવાઈ હે? ફરીવાર કહી દો thank you ભાઈને.